કરજણ સાંસ્રોદ ખાતે લાંબા સમયથી પાક્કા માર્ગ બનાવવાની માંગણી સંતોષાયા જિલ્લા સદસ્ય વલણના મુબારકભાઈ આયુ પટેલની રજૂઆતને પગલે સાંસ્રોદ ધાંધળ ફળિયામાં પેવર બ્લોક બેસાડ્યા હતા અહીં જિલ્લા સદસ્ય અહીં ઉપસ્થિત રહેતા રહીશો દ્વારા આભારની લાગણી વ્યક્ત કરી જિલ્લા પંચાયતના અધિકારીએ સાંસદ રોધ ખાતે રસ્તાના કામો ઉપરાંત બાળ આંગણવાડીના કામોને પ્રાયોરિટી આપી મંજૂરી કરતા જિલ્લા સદસ્ય જિલ્લા સત્તાધીશનો આભાર વ્યક્ત કર્યો વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના સાંસ્રોદ ગામમાં દાંદલ ફળિયામાં ઘણા વર્ષોથી બ્લોકનું કામ અધૂરું હતું અને ગ્રહીશોની માગણી હતી કે વહેલી ટકે અમારા બ્લોકનું કામ થઈ જાય એ જિલ્લા પંચાયતમાં રજૂઆત કરતાં જિલ્લા વિકાસ અધિકારી સાહેબના સૂચનથી ખૂબ સારી કામગીરી અહીંયા સાસવ ગામે થઈ છે અને ખૂબ બ્લોકનું કામગીરી થતાં ફળિયાના રહીશો ગામ ગ્રામજનો ખૂબ ખુશખુશાલ થઈ ગયા છે અને આજરોજ બ્લોકનું કામ પૂર્ણ થતાં આજે અહીં આવવાનું થયું અને રહીશોને મળવાનું થયું અને કેવું ઘણા વર્ષોથી અમારી આ જે રજૂઆત હતી એ આજે સંપૂર્ણ પૂર્ણ થઈ છે એવી જ રીતે સાસરો ગામમાં નવી વસાહતમાં જે આંગણવાડીનું કામ પણ ઘણા સમયથી બાકી હતું એ આંગણવાડીનું કામ પણ હવે શરૂઆત થઈ ગઈ છે અને જે નાના બાળક ગુરકાઓ છે એમને ઘરે દૂર જવું પડતું હતું એ દર જવું નહીં પડે અને આંગણવાડીનું કામ પણ ખૂબ જ હમણાં શરૂ છે એ જિલ્લા પંચાયતની જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટનું સંપૂર્ણ કામ સાસોડ ગામમાં ખૂબ સારી રીતે થાય છે અને ગામના આગેવાનો પણ એમાં ખુશખુશાલ છે એમાં માજી તાલુકા સદસ્ય હાબેર સાહેબની પણ ખૂબ સારો સાથ સહકાર મળ્યો છે ગ્રામજનોનો સાથ સહકાર મળ્યો છે અને આવી જ કામગીરી જિલ્લા પંચાયત દ્વારા થતી રહેશે એવી અમે આશા રાખીએ છીએ